જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. આજે આપણે મિત્રો કોઈ એડિટિંગ વીડિયો શીખવાના નથી. આજે તમને સાઠ પ્લસ મેલડીમાંના ફોટો આપવાનો છું અને ફોટો ક્યાંથી ડાઉનલોડ કરવા એ વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહ્યા. મિત્રો, સાઠ પ્લસ મેલડીમાંના ફોટો ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ત્યાં હું જે વેબસાઇટ પર મટીરિયલ આપું છું એ વેબસાઇટ લિંક અને પ્રોજેક્ટ કોડ મળી જશે મિત્રો. તો ટેલિગ્રામની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તો જોઈન કરી લેવાનું અને ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું. અને ફાઇલ ઝીપ ફાઇલમાં હશે તો જેટ આર્ચીવર એપથી મિત્રો ફાઇલને ઓપન કરી લેવાની, નહીંતર ઓપન થશે નહીં. મિત્રો, આ વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો.